હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા જનરલ પેપર એક યુનિટ નંબર બે શોધ અભિયોગ્યતા યુનિટના દસ વર્ષના પેપર એનાલિસિસ આધારિત અગત્યના ટોપિક વિશે ચર્ચા કરીશું. gset પરીક્ષા બે હજાર પચીસ માટે જનરલ પેપર એક અને પેપર બે કોમર્સના તમામ ઉમેદવારો માટે ખાસ પીડીએફ તૈયાર કરવામાં આવી છે, જે આપ અહીંયા જોઈ શકો છો. ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પેપર બે કોમર્સની પીડીએફ આ મુજબ ડિઝાઇન કરવામાં આવી છે. ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. યુનિટ નંબર બે શોધ અભિયોગ્યતામાં આટલા ટોપિકમાંથી પ્રશ્નો વારંવાર પૂછવામાં આવે છે, જેમાં શોધની અલગ અલગ પદ્ધતિઓમાંથી એક એમસીક્યુ, માહિતી એકત્ર કરવાની અલગ અલગ પદ્ધતિમાંથી એક એમસીક્યુ, શોધ ડિઝાઇનની પ્રક્રિયા અથવા શોધ માટેના તબક્કામાંથી એક એમસીક્યુ, સંભાવના અને બિનસંભાવનાની પદ્ધતિમાંથી એક એમસીક્યુ, શોધ નૈતિકતામાંથી એક એમસીક્યુ, વર્કશોપ, સેમિનાર, કોન્ફરન્સ વગેરેમાંથી એક એમસીક્યુ પૂછવામાં આવે છે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.